તો ફેમિલી થોડો ઘણો સપોર્ટ કરો. જો તમે મારી ચેનલ પર નવા આવ્યા છો ખાસ કરીને તો ચેનલને સપોર્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઈક કરો, એટલો કરો ને આપણે મળશું આવા નવા બ્લોગમાં. તો ફેમિલી જો મઠ્ઠો એટલે શ્રીખંડ લાવવાનો મઠ્ઠો છે, શું છે? બે એક હરખું આપ્યું લાગે,
શ્રીખંડ ને મઠ્ઠો લાવવાનો તો બે એક મઠ્ઠો આવ્યો.
બે એક હરખું નહોતું લાવવાનું. હાલ છે હવે મઠ્ઠો છે ને,
હા યાર, તમે લેવા હવે.
હું ભલે હાલ છે.
હાલ છે. તો ફેમિલી જોવો તમે શ્રીખંડ કે મઠ્ઠો જે હોય બે વસ્તુ લાવ્યા, એક વસ્તુ લાવવાની તે અલગ અલગ પણ. અને અમારા ભાઈ બની અહીંયાથી ઘરેથી રોટલી લેવા છે, શ્રીખંડ લેવા છે. તો હાલો તમારે ખાવું હોય તો. તો ફેમિલી તો ફેમિલી અત્યારે અમે અહીંયા ત્રણે બેઠા છીએ. જો ગરમીના તડકાના બેસી ગયા છે અત્યારે. અને જો માણસો કેટલો બધો પબ્લિક છે અત્યારે માંડવામાં, જો તમે ઝૂમ કરીને બતાવો કે માણસો તમે જો લાડ બધું મંદિરે બેઠું છે, તો ત્યાં વારો એમ છે નહીં. તો અમે અહીંયા બેઠા છીએ અત્યારે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી? તો બધાને ગુડ મોર્નિંગ. અને જો આજે આપણે તૈયાર થઈ ગયા છે, નવા કપડાં પહેરી લીધા છે અને હવે આપણે જવાનું છે લોટેશ્વર મંદિરે મહાદેવના. તો ત્યાં જઈને આપણે મળીએ હવે, બિના રહેજો બ્લોગમાં. તો ફેમિલી અત્યારે આપણે જ્યાં આવવાનું હતું ત્યાં havan છે શરૂ, તો ત્યાં આવી ગયા છે લોટેશ્વર મંદિરે. જરૂર તમે જોવો છો ઘણી વાર. અને આપણે અત્યારે આવી ગયા અને બુલેટ અહીં મૂકી દીધું છે કે અહીં જગ્યા નહોતી ક્યાંય મુકાય એવું ક્યાંય, તો અમે અહીં મૂકી દીધું. તો અમારા ફ્રેન્ડ અરે આવ્યા છે. કેમ છે કિરણભાઈ, મજામાં?
શાંતિ હો ભાઈ.
તો વાંધો નહીં. તો અમારો છોકરો જો માવો બનાવે છે. એટલે બહેન કર બહેન કરી બધું બહેન કર.
એક તો માવો અત્યારે ખાવાઈ ગયો,
એક કે કેટલામાં છે આ
ત્રણ લીધા હા.
આ પેલો જ છે હજી.
સોડા પછી નો ત્રીજો માવો છે આ. તો ફેમિલી અત્યારે અમે છે તમને પેલા આગળના વિડીયો બતાવ્યું હતું કે લોટેશ્વર મંદિરે, તો હવે લોટેશ્વર મંદિરે અત્યારે છે havan. havan છે કે શું છે?
havan havan
havan છે. તો હવનમાં આવ્યા છે અત્યારે અને પછી થોડી વાર આંટા મારી આવ્યા અને પછી નીકળ્યા ફેમિલી. તમને બતાવ્યું તો માણસો છે અંદર આગળ, પણ આપણે અહીંયા બહાર ઊભા છીએ બરોબર, કારણ કે ત્યાં તડકો છે કે ઊભું રહેવું છે નહીં. તો કઈ નહીં ફેમિલી બના રહેજો આપણા બ્લોગમાં. તો ચાલો હવે જઈએ ફટાફટ. તો ફેમિલી અત્યારે અમે અહીંયા ત્રણે બેઠા છીએ. જો ગરમીના તડકાના બેસી ગયા છે અત્યારે. અને જો માણસો કેટલો બધો પબ્લિક છે અત્યારે માંડવામાં, જો તમે ઝૂમ કરીને બતાવો કે માણસો તમે જો લાડ બધું મંદિરે બેઠું છે, તો ત્યાં વારો એમ છે નહીં. તો અમે અહીંયા બેઠા છીએ અત્યારે અને ઘડીક બેસીને પછી ફેમિલી તો બના રહેજો આપણા વ્લોગમાં. પછી આપણે આગળ જશું અને નીચે પણ તમને પણ બતાવી દઈશું. પછી આ ભાઈની વાડીએ જવાનું છે, જવું ને તારે આવવાનું છે કે?
લાવવાનું જોઈએ ને.
આવવાનું થાય છે.
એનો મઠ એ મઠ્ઠો લીધો ત્રણ કિલો.
તો ચાલો ફેમિલી, હું કે મઠ્ઠો લીધો ત્રણ કિલો ખાવાનો છે, એટલો બધો કોણ ખાય?
ત્રણ કિલો ઉલ્લી જાય ને તમે ખાઓ, બીજું કોણ ખાય?
હું એટલો બધો ના ખાવ, કિલો બે કિલો તો માંડ હાલે.
પૂરી આપણે અહીંથી લેતી જવાની.
અહીંથી પૂરી લઈ જવાનો છે ને ત્યાંથી મઠ્ઠો ખાવાનો એમ કરો.
હા
ના ના આપણે અહીંથી ખાલી મઠ્ઠો લઈ જવાનો છે, લીધો.
ઘરેથી બનાવી નાખો.
તો કઈ નહીં ફેમિલી, તો બના રહેજો આપણા બ્લોગમાં. તો ચાલો મળીએ આગળ જઈને.
તો ફેમિલી આરતીમાં ગયા હતા, આરતી થયા પછી બપોરની આરતી હતી બાર વાગ્યાની ને અત્યારે વાગી ગયો તો એક. અને આપણે થોડું ઘણું કામ હતું તો કર્યો. તો આપણે જો સામે મંદિર છે અને અમે ફરી ફરીને બુલેટ જો અહીંથી ફરી ફરીને આમથી આમ ફરી ફરીને લાવ્યા અમારા ભાઈની વાડિયા. બહુ આગી હતી એલા તારી વાડી હો, પણ
હાલો મઠ્ઠો ખાવાનો છે આપણે અહીંયા.
મઠ્ઠો લઈને આવ્યા છે ફેમિલી.
હાલો હું રોટલી દીધી.
તો વાડીએ વાડીએ જવાનું છે અમારે. જો અહીંયા પ્રોગ્રામ કરવાનો છે અમારે અત્યારે, કારણ કે અમે અહીંયા જમવા નહોતા ખોટી ગયા, કારણ કે જમવાનું હતું નહીં એવું છે, ત્યાં બધા જમવામાં લાઈન હતી, વાર લાગ્યો હતો. અમે આપણે ક્યાંય મંદિરે જઈએ જાદો ભાઈ ઓછું જમી. તો ફેમિલીમાં અત્યારે પ્રોગ્રામ હતો તો લાવ્યા છે શ્રીખંડ ને મઠ્ઠોની. તો હવે ખાવાનું છે ભાઈની વાડીએ, જોવા તમે એની વાડી. તો પછી એકાદ બે રીલ શૂટ કરશું અને પછી મઠ્ઠો બઠ્ઠો શ્રીખંડ બીખંડ ખાઈને પછી વિયા જવું, કેમ કે અમને તો હાસી મજા તો વાડી નહીં જ આવે એટલા માટે. તો અમે હલો હવે એની જો ગાય હમું જોવે છે. તો ફેમિલી બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો ફેમિલી જો મઠ્ઠો એટલે શ્રીખંડ લાવવાનો મઠ્ઠો છે, શું છે બે એક હરખું આપ્યું લાગે,
શ્રીખંડ છે.
શ્રીખંડ ને મઠ્ઠો લાવવાનો તો બે એક મઠ્ઠો લાવી.
તો બે એક હરખું નહોતું લાવવાનું. હાલ છે હવે મઠ્ઠો છે ને
હા હા તમે લેવા હવે.
હમ ભલે હાલ છે.
હાલ છે. તો ફેમિલી જોવો તમે શ્રીખંડ કે મઠ્ઠો જે હોય બે વસ્તુ લાવ્યા, એક વસ્તુ લાવવાની તે અલગ અલગ પણ. અને અમારા ભાઈ બની અહીંયાથી ઘરેથી રોટલી લેવા છે, શ્રીખંડ લેવા છે. તો હાલો તમારે ખાવું હોય તો. તો ફેમિલી પછી જો તમે વાડી બતાવીને પછી રીલ શૂટ કરી તો ફટાફટ ખાઈ લી, ભૂખ લાગી છે એટલે. તો હવે પછી બના રહ્યો, બહુ પેટમાં બહુ દુખે છે, મતલબ ભૂખ લાગી છે એટલા માટે ફેમિલી તો ખાઈ લઈએ. અને હવે તમારે પણ ખાવું હોય તો તમે આવો લો. તો ફેમિલી હવે અમે પ્રોગ્રામ થઈ ગયો ને આપણે કમ્પ્લીટ.
થઈ ગયો હવે. હા
જો થેલી લઈ લીધી ભાઈ હાથમાં, હવે સાલિયા બાલિયા છે બધું એમાં. તો ફેમિલી હવે જઈએ આપણે દુકાને, કેમ કે હવે બે વાગ્યા છે અને દુકાને પણ સવારના આપણા બહાર હતા એટલે, અને ટોપી પહેરી લીધી છે કારણ કે ગરમી ન થાય એટલા માટે. બુલેટ આપણું પીડ્યું છે જો અહીં. તો ચાલો ફેમિલી કઈ નહીં, બના રહેજો આપણા વ્લોગમાં. મળીએ આપણે થોડી વાર રહીને, અને જો આપણે હાલના એવું લાગશે તો રીલ્સ બનાવવા આવશું, બરોબર. તો અત્યારે બસ એટલું જ. અત્યારે અમે આવી ગયા છ વાગી ગયા ને અત્યારે જો નદી કોરી છે, સુમસામ છે, પાણી વગરનું તો એમ જ હોય. બાકી તો ચોમાસામાંથી પાણી બહુ આવે કે પાણી આવે ને બહુ પાણી.
આવે આવે હો.
તો અમે ફેમિલી અત્યારે રીલ શૂટ કરી છે ઘણી ખરી, અને હવે અમારે જવું છે દુકાને. તો ફેમિલી હવે બધો કાર્યક્રમ પૂરો થઈ ગયો. જો અત્યારે કોઈ માણસો નથી સામે, જોવો તમે કોઈ છે નહીં એવું છે અત્યારે. તો કાંઈ નહીં, ચલો તો આપણે હવે નેક્સ્ટ બ્લોગમાં મળશું આપણે. આજે અહીંનો બ્લોગ આપણે પૂરો કરવો છે. તો ફેમિલી થોડો ઘણો સપોર્ટ કરો. જો તમે મારી ચેનલ પર નવા આવ્યા છો ખાસ કરીને તો ચેનલને સપોર્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઇક કરો, એટલો કરો. ને આપણે મળશું આવા નવા બ્લોગમાં. અને આશા છે કે તમને મારો બ્લોગ પસંદ આવ્યો છે અને પસંદ ન આવ્યો તો પણ પરાણે પસંદ કરજો. તો ફેમિલી આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં અને સબસ્ક્રાઈબ કરી લેજો ખાસ કરીને, બેલ આઇકન પ્રેસ કરવાનું ખાસ ના ભૂલતા. તો અત્યારે બસ એટલું જ તે. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye. હવે જઈ દુકાને, મોડું થાય છે એટલા માટે તો ભાગવું નહીં આપણે. તો જો બાય બાય કહેશે, બાય બાય.
બાય બાય બધાને, બધાને બાય બાય.
ચાલો તો બાય બાય.